સરકારી બંગલા ખાલી ન કરનારાઓને નોટિસ આપવાનું શરૂ. સ્મૃતિ ઈરાની પછી 200થી વધુ પૂર્વ સાંસદોને બંગલા ખાલી કરવા પડશે. સરસ્વતી સાધના યોજનામાં 1.70 લાખ સાયકલની ખરીદીમાં 10 કરોડનું કૌભાંડ. અનંત અંબાણીના લગ્નમાં બોમ્બ વિસ્ફોટની ધમકી આપનારો વડોદરાથી ઝડપાયો. 25 વર્ષનો વિરલ આસરા IT engineer છે. અમદાવાદમાં ભરબપોરે ફાયરિંગ કરી રૂપિયા 58 લાખની લૂંટ, સોની વેપારી ઘાયલ. બુકાનીધારી 7 મિનિટમાં લૂંટ કરી કાલુપુર રેલવે સ્ટેશન ગયો. અમરેલીમાં સફાઈમાં બેદરકાર એજન્સીને રૂપિયા 1.80 લાખનો દંડ. ગુજરાત રાજ્યના 23મા સાંસ્કૃતિક વનની ભેટ દ્વારકા જિલ્લાને મળશે. 26મીએ લોકાર્પણ. પૌરાણિક હરસિદ્ધિ માતાજીના મંદિર નજીક 5 હેક્ટરમાં હરસિદ્ધિ વનનું નિર્માણ. ભારતના સ્ટાર ખેલાડીઓએ ઘરઆંગણાના ક્રિકેટમાં ભાગ લેવો પડશે, બીસીસીઆઈનો નિર્દેશ. ઓમાનમાં શિયા મસ્જિદ પર હુમલામાં પાંચના મોત, ત્રણ હુમલાખોરોને પણ પોલીસે ઠાર કર્યા. કર્ણાટકમાં ભૂસ્ખલનથી સાત લોકોના મોત. દેશમાં વીજળી પડવા સહિતની વરસાદ આધારિત ઘટનાઓમાં 18ના મોત. ચૂંટણી પંચે ઈવીએમ વેરિફિકેશન મુદ્દે વિકલ્પો જાહેર કર્યા. હારેલા અરજદાર ઉમેદવાર પસંદ કરે તે ઈવીએમનું વેરિફિકેશન કરાશે. પૂજા ખેડકરની મહારાષ્ટ્રમાં ટ્રેનિંગ અટકાવાઈ, એકેડમીમાં પાછા ફરવા આદેશ. ગણેશ ગોંડલની જામીન અરજીમાં ફરિયાદ પક્ષનો સખત વાંધો. ગણેશ ગોંડલ માથાભારે શખ્સ, સમગ્ર પંથકમાં તેનો ત્રાસ છે, જામીન ન આપો. યુપીમાં સામૂહિક ધર્માંતરણની મંજૂરી માંગતા ભારે વિવાદ, મૌલાના સામે પોલીસનું આકરું વલણ. સીબીઆઈએ નીટ યુજી પેપર લીક કેસમાં વધુ બેની ધરપકડ કરી. સીબીઆઈએ ધરપકડ કરેલા લોકોની સંખ્યા વધીને 14. 12 વર્ષની કિશોરીના અંગદાનથી ચાર બાળ દર્દીનો જીવ બચ્યો. રાજ્યમાં ડોક્ટર, પેરામેડિકલ સ્ટાફને ઇન્સેન્ટિવમાં 10 ગણો વધારો કરાયો. પોલીસને હંફાવતી નીતા ચૌધરી એટીએસ દ્વારા અંતે લીંબડીથી પકડાઈ. સાથીદાર યુવરાજસિંહની સાસરીના ગામમાં છુપાઈ હતી. પેટીએમના કથિત વ્યવહારો બદલ સેબીની એડમિનિસ્ટ્રેટિવ નોટિસ.